નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના વાઘોડિયા રોડ પર વિશાળકાય ભૂવો પડવાની માહિતી સામે આવી રહી છે. 10 ફૂટ પહોળો અને 10 ફૂટ ઊંડો આ ભૂવો પડ્યો હતો. વૈકુંઠ સોસાયટી તરફ જતા 18 મીટરના રોડ પર ડ્રેનેજ લાઇન બેસી ગઈ હતી. વાઘોડિયા રોડ વૈકુંઠ સોસાયટી તરફ જતા 18 મીટરના રોડ પર ડ્રેનેજ લાઇન બેસી જતા 10 ફૂટ પહોળો ભૂવો પડ્યો હતો. ભૂવો વધુ મોટી થવાની શક્યતાના લીધે પાલિકાએ રોડ પરની એક બાજુનો રસ્તો બેરિકેડ લગાવી બંધ કર્યો છે. જ્યારે ડ્રેનેજ લાઇન બેસી જતા ડ્રેનેજના પાણી ઉલેચવા પંપ મૂકવામાં આવ્યો છે. વાઘોડિયા રોડ પર વૈકુંઠ સોસાયટી અને જલારામ નગર વસાહત તરફ જતા માર્ગ ઉપર ઘણા સમયથી ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યા સર્જાઈ છે. કલાદર્શન તરફ પાણીનો નિકાલ નહીં હોવાથી અંદાજિત 20,000થી વધુ લોકોને ડ્રેનેજ ચોકઅપ થવાની મુશ્કેલી પડી રહી છે અને તેવામાં ગુરુવારે આ 18 મીટરનો રોડ દર્શનમ વર્ટિકા બહાર મસમોટો ભૂવો પડ્યો હતો. ડ્રેનેજ લાઇન બેસી જવાના કારણે 10 ફૂટ પહોળો ભૂવો પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ભૂવાનો આકાર વધવાની સંભાવના હોવાથી 18 મીટરના રોડ પર એક તરફનો માર્ગ બંધ કરવામાં આવ્યો છે. પાલિકાએ બેરિકેડ મૂકી રસ્તો બંધ કરાવ્યો છે. ડ્રેનેજના પાણી ઉલેચવા માટે પંપ મૂકવામાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું છે કે હાલ નિરીક્ષણ કરાઈ રહ્યું છે. 3થી 4 દિવસ બાદ તેનું સમારકામ કરવામાં આવશે.
હા, મેં એ જ કીધું ને કે Vadodara મહાનગર સેવા સદન એક મેવા સદન બની ગયું છે. જ્યાં સુધી ભૂવો ના પડે, જ્યાં સુધી રોડ ના તૂટે, જ્યાં સુધી ખાડા ના પડે. ગઈકાલે નિઝામપુરામાં આપણે જોયું, વરસાદી કાંસ પાસે જ એક રોડ બેસી ગયો છે. એટલે જ્યાં સુધી કંઈ ખાડા ટેકરા ન થાય ત્યાં સુધી અધિકારીઓને સારું નથી લાગતું, સત્તામાં બેઠેલા સત્તાધીશોને સારું નથી લાગતું, આવક નથી આવતી. આવું કંઈક થાય તો આવક આવે, કમિશન મળે, કમિશનરને પણ કમિશન મળે, કાર્યપાલક હોય, નાકા હોય, બધાને કમિશન મળે, કોન્ટ્રાક્ટરને કમિશન મળે, એ એરિયાના આપણા જે નગરસેવક એને મળે, ધારાસભ્યને મળે. એટલે આ બધી એક ચેન ચાલી રહી છે અને ચેન તૂટે નહીં. અને Vadodara શહેરમાંથી જે ભ્રષ્ટાચાર Vadodara મહાનગરમાં ચાલી રહ્યો છે એ બંધ થાય નહીં. એટલે હવે જનતાએ જાગવાનું રહ્યું ને જનતાએ હવે મતદાન કઈ રીતે કરવું એ પણ જનતાએ વિચારવાનું રહ્યું.